નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat પ્રદેશ Salute તિરંગા સંસ્થાની કારોબારી મિટિંગ ભવ્ય રીતે યોજાઈ. Gujarat પ્રદેશની પ્રખ્યાત સેલ્યુટ તિરંગા સંસ્થા દ્વારા 22 માર્ચ 2025 શનિવારના રોજ કારોબારી મિટિંગનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહત્વપૂર્ણ કાર્યક્રમમાં માનનીય શિવકુમારજી, પ્રભારી શ્રીમાન ઉત્તમભાઈ પટેલ તેમજ પ્રદેશ અધ્યક્ષ અંબાલાલજી સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય આકર્ષણ તરીકે રાષ્ટ્રીય તિલક સમારંભ યોજાયો, જેમાં નવનિયુક્ત પદાધિકારીઓને નિયુક્તિ પત્ર અપાઈ તેમજ સંગઠનની ભવિષ્યની દિશા અને કાર્યો અંગે મહત્વપૂર્ણ ચર્ચાઓ થઈ હતી. ઉત્તમ મંડળના અધ્યક્ષશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું, જ્યારે રાષ્ટ્રીય મરાઠા મંડળના અગ્રણીઓએ પણ કાર્યક્રમમાં મહત્વપૂર્ણ સંબોધન કર્યું હતું. આ કાર્યક્રમને વધુ ભવ્ય બનાવવા શાસ્ત્રીય સંગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ ઉત્તમભાઈ પટેલ છે. હું સેલ્યુટ તિરંગાના રાષ્ટ્રીય મહામંત્રી અને Gujarat, દમણ દીવ, દાદરા નગર હવેલીના પ્રભારી છું.
આજે જે મુખ્ય કાર્યક્રમ થયો તે મુખ્ય કાર્યક્રમ શું હતો અને આગામી દિવસમાં શું પ્લાન છે?
આજનો મુખ્ય કાર્યક્રમ હતો કે અમારી રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી, સામાન્ય સભા હતી. આ અગાઉ અમારે 8મી તારીખે મહિલા દિવસ હતો, તે કાર્યક્રમ અમારો રદ એટલા માટે થયેલો કે તે દિવસે નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રીનો જે પ્રોગ્રામ હતો, એટલે તે પ્રોગ્રામ મુલતવી રાખીને અમે આજે રાખેલો હતો. અને આજનો મુદ્દો અમારો સામાન્ય સભા હતી ને રાષ્ટ્રીય કાર્યકારિણીની મિટિંગ હતી.
સેલ્યુટ તિરંગા એ શું છે અને શું કામ કરે છે?
સેલ્યુટ તિરંગા રાષ્ટ્રવાદી સંગઠન છે. એ આખા દેશમાં 28 રાજ્યની અંદર કાર્ય કરે છે, 16 આંતરરાષ્ટ્રીય દેશમાં પણ કામ કરે છે અને ખાસ કરીને આપણા જે સૈનિકો લડે છે એમના માટે પણ અમે બહુ સહાય કરીએ છીએ એમને. અને ત્યારબાદ વૃક્ષારોપણ, નરેન્દ્રભાઈ મોદીના જે સપના છે કે સ્વચ્છ ભારત અભિયાન, વૃક્ષારોપણ, બેટી બચાવો બેટી પઢાઓ, એ તમામ કાર્યો અમારા રાષ્ટ્રવાદી સંગઠન તરીકે આ સેલ્યુટ તિરંગા કરે છે. જ્યારે 370 કલમ હટાવી અને ત્યારબાદ કોઈ જમ્મુ કાશ્મીરમાં તિરંગો ફરકાવવા માટે તૈયાર ન હતું, ત્યારે અમારી સેલ્યુટ તિરંગાની ટીમે ડલ હિલ ઝીલમાં 10 નાવિકમાં રાષ્ટ્રીય તિરંગો લહેરાવ્યો અને ત્યારબાદ લાલ ચોક ઉપર મારા પોતાના હાથથી મેં આ રાષ્ટ્રીય તિરંગો લહેરાવેલો અને તેની નોંધ સેલ્યુટ તિરંગાની આપણા લોકસભામાં પણ.